બાળકો, કેમ છો?
મજામાં.
સારું, ચાલો આપણે હવે થીમ પ્રમાણે અંદર બહારની સારી ને ખરાબ ટેવો વિશે શીખા શીખી ગયા ને?
હા.
હવે આપણે શું શીખશું ખબર છે? આપણા શરીર વિશે થોડા પ્રશ્નાવલી કરશું. શું કરશું? આપણે એટલા આખા શરીરની અંદર અંગ છે, એમાંથી એક અંગ ન હોય તો આપને શું તકલીફ પડે, બરાબર ને? ચાલો હવે આપણે હાથ કેટલા છે?
બે.
મેં શું કીધું તું કે લોક લોક જ રહેશે અને બીજો હાથ ઊંચો કરવાનો થશે, સમજાઈ ગયું ને? દિશિતા, હાથ કેટલા છે?
બે.
બે.
હા.
પછી એક હાથ ન હોય તો શું થાય? શું થાય એક હાથ ન હોય તો?
ના ખાઈ હગી. ના ખાઈ હગી.
જમી ના શકી. પછી બીજું શું થાય? કઈ વસ્તુ પકડી ના શકીએ આપણે, બરાબર? ચાલો બેસો. ચાલો હવે તમારા માટે બીજો પ્રશ્ન છે. પગ કેટલા?
બે. બે.
યોગ. પગ કેટલા?
બે.
બે. અને પગ ન હોય તો શું થાય?
હાલી ના હગી.
ચાલી ના શકાય. સરસ. માનો કે બે પગ ન હોય તો શું કરો?
હાલી ના હગી.
ચાલી તો ન જ શકીએ, પણ તો આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ કંઈક પણ લે વસ્તુ તો લેવી જ પડે.
ખોટા પગ લેવા પડે.
ખોટા પગ લેવા પડે, ખુરશીનો સહારો લેવો પડે. જેમ ઓલી ખુરશી આવે છે ને, હાથ સાયકલ, એનો સહારો લેવો પડે ને?
હા.
સારું. પછી સલુબેન બેસો. ચાલો હવે આપણે કાન કેટલા?
બે.
બે. આપણે સંભળાતું ન હોય તો શું કરવું પડે?
ના ગવું પડે.
ગંગા, સંભળાતું ન હોય તો શું કરવું પડે? કાન તો બે છે જ. હાલો ઉર્વિશા છે, આપણે એને સંભળાતું નથી તો એ શું કરે છે?
કોલકરમાં પહેલે
શું પહેરે? બેરામીટર
બેડા પીટલો.
કાનમાં પહેરવું પડે, બરાબર છે? સરસ. ચાલો બેસો. નહીં, વ્યવસ્થિત બેસવાનું છે હો. ચાલો હવે થોડાક બીજા પ્રશ્ન ચાલુ છે ને. આપણે આંખો કેટલી છે?
બે.
મેં શું કીધું તું કે લોક લોક રહેશે ને હાથ ઊંચો થશે, બરાબર ને? જીયા ઊભી થાય. તું નહીં બેટા, આ મોટી જીયા. હાલો, આંખો કેટલી છે?
બે.
બે. માનો કે આંખોમાં હુજતું ન હોય તો શું કરવું પડે?
ભટકાય.
ભટકાય તો બરોબર, પણ તો શું કરવું પડે?
ચશ્મા પહેરવા પડે.
ચશ્મા પહેરવા પડે. સમજાયું? સરસ. ચાલો બેસો.
વ્યવસ્થિત હો. સાલુબેન, બેસો વ્યવસ્થિત. ફ્રોક કરો હરખું. સરસ. ચાલો, હવે શરીર વિશે જ પૂછું છું હો તમને હું.
હા.
માનો કે તમારે જીભ ન હોય તો શું થાય? લોક લોક રહેશે ને હાથ ઊંચો થશે? લોક લોક રહેશે. કોણ પૂછે? જાસવી. આપણે જીભ કેટલી? એક. જીભ ન હોય તો શું થાય? સરસ, તાળી પાડો બધા.